ત્યાં સુધી ત્યાં ત્યાં સુધી
ત્યાં સુધી બોલ એમ.
હા હા, તા હું તે મળ્યું આપણી મને નો આવડે બોલતા ભાઈ.
વેડલા એવડા એવડા પહેરો ત્યાં કાન દુખતા નથી.
ના ના, દુખતા તા કાન તો.
અગિયાર બાર માં રહેતો નતો હોસ્ટેલમાં. પછી મેં બોલાવ્યો કરણને, કરણ હું આને તું સમજાવ, અને સમજાવ્યો કરણ.
મારી જોડે અત્યારે જે બેઠા છે રાણીબેન પરમાર, રાણીઆઈ, અમારા મયારી ગામે મારા પાડોશી, અને એક સમયે મને એની ખેતરમાં કામ કરતો જોયેલો છે.
હા,
અને મારી મા અને બે મારી બેનપણીઓ છે, અને મારી મા દીકરી થઈ કે શું થાય તમને?
એ અમારી દીકરી થાય. હા, મોટા.
હા, દીકરી થઈ, બરાબર, પરમાર ગામની જ છે.
હા હા હા, પરમાર છે ગામની દીકરી થાય અમારી.
અને અને અત્યારે થોડાક સમય પહેલા એમને શ્વાસોશ્વાસને ચડતો કામ કરતી વખતે, એટલે પછી સારવાર માટે એને આવ્યા હતા. એમનો છોકરો કેશુ, કેશુ મારો મિત્ર જ છે, તમે કદાચ ઓળખતા જ હશો, આપ ઘણી જગ્યાએ સેવાકીય પ્રવૃત્તિમાં એક્ટિવ હોય છે. અને અત્યારે પછી હવે એના પછી સુધારો થયો દવા પછી, અને વાંધો એ કે પછી દવા પૂરી પૂરી થઈ ગઈ, એટલે પાછી દવા પૂરી થઈ ગઈ તો પાછા ટાઈમે ન પહોંચ્યા, એટલે પછી પાછી તકલીફ થવા માંડી.
હા
જ્યારે આવ્યા ત્યારે હૃદયની સોનોગ્રાફી ને બાકીના બધા રિપોર્ટને કર્યા તો બધા નોર્મલ હતા, પણ ક્યાંક ને ક્યાંક અસ્થમાની અસર હતી, નિદાન થયું. એ પછી એને લગતી સારવાર ચાલુ કરી, પછી સુધારો. આપણે અસ્થમાની ઓલી જે પંપને ચાલુ કર્યા એ પછી સુધારો કેટલો?
હા હા હા, મલક ફેર પડે ગયો, ઝાઝો ઝાઝો ફેર પડે ગયો.
એટલે પેલા કામ નહોતું થતું અને પછી જે ચાલુ કર્યું.
હા, નો થતું. હા, કોઈ પછી નહીં થતું કે ધોળે ને જામ અહીં પાડો ને ક્યારે ધોળે ને પૂગે જાતી.
હા, એટલે મિત્રો જ્યારે પણ કોઈ ડૉક્ટર દવા લખે તો હંમેશા સમયસર પાછું ફોલોઅપ લેવો અને દવા પાછી ચાલુ રાખવી પડે, બરાબર છે. એટલે પાછું દેખાવાની જ મતલબ હોય કે પાછી દવા લઈ લ્યો એટલે એનો શરીરમાં ડોઝ રહેતો એના લીધે સારું રહે. બાકી થોડું એમને શરીરનું વજન છે એના લીધે પણ ક્યાંક ને ક્યાંક આ તકલીફ થઈ શકે, તો એના માટે અત્યારે ડાયટ અને કાઉન્સેલિંગ શરૂ કર્યું છે. એનાથી ન થાય તો એમાં દવા, અને આગળ જતા જો એનાથી પણ ન થાય તો આપણે એક સર્જરીનો ઓપ્શન રહી શકે. હવે તમે મને એ કહો કે આ વેડલા એવડા એવડા પહેરો ત્યાં કાન દુખતા નથી?
ના ના, દુખતા તા કાન તો, કાન તને દુખતા.
હે મારી માના આવા આ કેટલા કેટલા તોલાના હે?
હા હા, તારી માઈ મોટા કરાવ્યા ને. હા, આ પૂણા હાથ ના છે.
પૂણા હાથ તોલાના, પૂણા હાથ તોલાના વેડલા હે.
હા,
તમે હે ને રાણી એની જો ને તો કાન છે ને ખીસાઈ ગયા, લબડે ગયા. તો એ તમને ખબર હોય ને અમારી મેર કાસ્ટમાં આ ઘરેણું છે પારંપરિક, અને આમાં શું કરે હજી જો આ એમને શોખ હોય જ પહેરવાનું, કાન ભલે દુખે, ઘણી વાર તો એવું થાય કે છે ને અહીંયા ઇન્ફેક્શન થઈ જાય, હા તોય મારા મમ્મીને કેટલું સમજે મારે વેડલા તો પહેરવા જોઈએ હો મારે.
હા, દુખે બાબા એટલા ચોક હોય.
પછી શું કરે, અહીંથી દોરી બાંધે અને ઊંચી આમ રાખે, બરાબર.
હા, દોરી વાતે હું હા
એટલે હાથ હાથ તોલાના વેડલા પહેરવા જોઈએ, ભલે ગમે એ તકલીફ થાય છે, બરાબર.
તકલીફ થાય. હા હા.
અને હજી તો આ ઘરના ઓછા છે, આપણે ઓલા લગ્નમાં
હા, બહુ મોટા પહેરે છે દાગીના.
અમારે મેર જ્ઞાતિમાં ઘરણાનું બહુ, આપણે નવરાત્રી ન હોય ને ત્યારે ખબર હોય તો આખી આખી છાતી ઢકાઈ જતી હોય છે.
હા હા, બહુ પહેરે. રખાઈ જતી હોય.
પછી અમારા કેશુભાઈની દીકરી છે, એનું નામ છે માનસી. કેટલામાં ભણે માનસી?
છઠ્ઠું.
છઠ્ઠું. ક્યાં ભણે?
અહીંયા સરકારીમાં જ ભણું છું, મૈયારી.
મયારીમાં
મયારીમાં, સરકારીમાં, બરાબર છે. અને હું ખરેખર મયારીમાં સરકારીમાં જ ભણ્યો હતો.
ફર્યો તો હા,
અને હંમેશા ગુજરાતી ભાષા એટલે એવું નથી કે તમે ગુજરાતીમાં ભણતા આગળ ના વધી શકો. મેં ખુદ બધું ગુજરાતીમાં જ ભણ્યું હતું અને પછી આગળ જતા એમબીબીએસ ના તે બધું થાય.
ફર્યો તો હા.
પણ કેવું લાગે ભણવાનું, ગમે કે નથી ગમતું?
ગમે છે ને?
એક વિડીયો હાટુ નથી બોલતી ને?
ના ના.
હે
ગમે ગમે ને ભણવાની કે.
હા હા, વિડીયો હાટે.
હે પાકું?
હા હા.
હા પાકું.
હા,
ઉભો તારા પપ્પાને આવવા દે, અહીંયા આવી જાઓ.
શું બનવાનું છે તારે એમ પૂછ.
પાયલટ.
હે હું બંધ, અહીંયા ઊભી રહી જા અમારી વચ્ચે.
મારું સપનું છે પાયલટ.
હવે આવતી જાય
પાયલોટ અહીંયા આવતી રહે, તમે અહીં પાછળ આવી જાઓ મમ્મી, અહીંયા અહીંયા આવી જાઓ.
કે શું આ બેસી જાય એટલે ખુરશી લે જાય,
રામભાઈ બેન છે, એ બેસી જાઓ, બેસી જાઓ. મારા મારા મમ્મીના નામના નામેરી જ છે.
ખુરશી રેવા.
એને કમરમાં દુખાવો હતો ઘણા સમયથી, એટલે નિદાન નહોતું થઈ શક્યું કે શું છે. એટલે પછી એમઆરઆઈને કર્યો ને ખબર પડી કે એમાં નસ દબાય છે, એના લીધે છે. એટલે આગળની સારવાર એ પ્રમાણે કરશું. મારા કેશુભાઈ છે, મારા મિત્ર છે, મારા પાડોશી છે, ઘણી જગ્યાએ બહુ સેવાકીય પ્રવૃત્તિમાં પણ આગળ રહેતા હોય છે. એટલે ફોન કરણ આવું આવું છે ને આપણે પ્રોપર નિદાન કરાવી અને જોવું છે. કેવો અનુભવ કેવો રહ્યો?
ગોકુલ હોસ્પિટલનું તો કામ સારું છે, પણ કરણ વિશે બે શબ્દો કેવા છે. કરણ ને તેથી એમબીબીએસ તેથી લાગી ગયો હતો અને અમારો અરદાસ છે, મારો ભાઈ જીણકો, એ ડોક્ટર નતો, અગિયાર બારમાં રહેતો નતો હોસ્ટેલમાં.
હા, મારો જુનિયર થાય.
પછી મેં બોલાવ્યો કરણને, કરણ હું આને તું સમજાવ, અને સમજાવ્યો કરણ, એ ડોક્ટર થયો, બાકી થાત જ નહીં જે તે સમયે
અરદાસ હવે બહુ
હા હા, ગીત તો ન બિસાડા કે. હા
રહેતો નહીં હોસ્ટેલમાં,
હા, અડધાને હોરવતું નહીં, એટલે પછી એમબીબીએસ કર્યું અને અત્યારે જુનાગઢ સિવિલમાં જ ફરજ
હા,
સિવિલમાં જુનાગઢ.
જીવી સિવિલમાં ફરજ બજાવે છે.
એની જે અત્યારે સગાઈ થઈ એ પણ દાંતની ડોક્ટર છે, એ લંડન,
હા, એ કઈ જગ્યાએ છે?
બાઈ
આરતીબેન ઓડદરા, આરતીબેન ઓડદરા,
હા, એ ક્યાંના છે મૂળ?
લંડન છે, લંડન
લંડન, મૂળ ઓડદરના.
મૂળ ઓડદરના છે.
ઓર્ડર. હા
હા, તને ગમે?
હમ હા,
હે, તે એપ્રુવલ આપી કે ના ના બરાબર છે? હે, બીજું કઈ તમારે કાંઈ પણ લગતું કેવું હોય તો વિચાર હોય, તમારે કાંઈ બોલવું હોય, બહુ જૂનું સારું ગીત આવડતું હોય?
આવડતો હોય તો કે નહીં.
હે, મારે આઈને તો ન આવડતું એટલું હાકર આઈને કે ઇન્ટરેસ્ટ નતો.
હા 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 હા, કરાય બિસાડ પાસે માણસ માણસ ગીત તો એ ઓગળી નો આવડે હો અટાણે.
તમને એવો કઈ શોખ ખરી? હે,
કઈ જવાનું ઓછું પડે કોને વિવાહમાં, એ હું કઈ જાતી જ નથી.
હા, આના વિવાહમાં
હા, માનસીને રાજેશ
મંચી.
વિવાહમાં એવું ગાયું, બરાબર?
તો અમારે રાજેશ છે તે દસ ભણ્યા હતા, કેશો દીકરા હાથી મોટો દસ ભણ્યા એ પણ.
હા, તો તો એને પેલા થઈ જાય, બરાબર?
હા
એટલે હવે રાણીએ શું ધ્યાન રાખશે આગળ જતા? સમયસર દેખાડશો પાછું, ટાઈમ ટુ ટાઈમ દેખાડવા આવશો?
હા, દેખાડવાનું તો કયું કે નથી
હા, સમય તો દવા ટૂંકમાં સમયસર લેવાની,
હા,
લેવાની. હા હા,
રેગ્યુલર ચાલુ રાખવાની.
સમયસર દવા લે. હા, અને પાછું મહિના દિવસ પછી ફોલોઅપ છે તો પાછું આવી જવાનું, કારણ કે દવા જો આપણે મૂકી દઈએ તો પાછી તકલીફ વધી શકે, બરાબર?
દવા ચાલુ રાખવાની કઈ.
હવે બધા વિડીયોમાં હું બોલું હોય ને, હવે રાણી એ પાસે હું બોલાવીશ, બરાબર રાણી?
હા હા હા, દવા એ બહુ સારું છે.
ચલો, ઈ નહીં, ઈ નહીં, ઈ નહીં, હું બોલું ને તમારે
એ જે કરણ બોલ
હા હા હા,
બોલાવું. ચાલો, અહીંયા જો, અહીંયા જો,
બોલ એમ ચાલો.
ચાલો હાલો હાલો, હા ચાલો
ચાલો અને હાલો બોલો, મળીશું આગળના વિડીયોમાં, આગળના વિડીયોમાં.
હાલો હાલો, મળી હું આગળ આગળનો વિડીયો. હા
મળશું ઈ કયો.
હા,
મળી હા
હમ
ત્યાં સુધી, ત્યાં ત્યાં સુધી,
ત્યાં સુધી બોલ એમ.
હા હા, તા હું તે મળી ગયો આપણી મળી ન આવડે બોલતા ભાઈ, કઈ બજાર હોય.
એ નહીં, ત્યાં સુધી બોલો, હું બોલાય બોલો, ત્યાં સુધી બધાયની બધાયની બોલો, બધાયની મારા સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હા તા હું તે હા બધાને મળીશું. હા, સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
બસ.
આપણે આમાં કોઈ.